ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. મસ્ત કેરી પડી છે ને. એક અહીંયા છે. કાલે શિયાળ હતા અહીંયા જ, બે શિયાળ હતા. જો આલુ પરાઠા છે, ઉપમા, દહીં, ચટણી છે, માખણ, અથાણા. આ ચોમાસામાં આવ્યા હોય ને તો બહુ જ મજા આવે. નદીના કિનારે જ છે આ ફાર્મ હાઉસ જો.
તો મિત્રો, અમારે નીકળવું હતું અત્યારે અને જોરદાર વરસાદ ચાલુ થયો છે. જો આ બધા બેઠા બેઠા વરસાદની મજા માણી રહ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. બધાએ નાહી લીધું છે, તૈયાર થઈ ગયા છે. અડધા બાકી છે હજી. બધા વારા ફરતી નાહી તૈયાર થાય છે. તમે નાહી લીધું?
મેં નાઈ લીધું.
હવે નાસ્તો કરશું અને પછી તૈયાર થઈ અને નીકળશું ક્યાંક બીજે. ક્યાં જવું છે હજી તો નક્કી જ નથી. કાંઈ ક્યાં જવાનું?
રસ્તામાં નક્કી કરશું.
રસ્તામાં નક્કી કરવું છે. હજી નાસ્તો તો બને છે, બની જાય એટલે આપણે જઈએ. હાલો આપણે આંટો મારવી થોડુંક. હાલો તમે આંટો મારી આવ્યા ને બધું? સ્વિમિંગ પુલ બાજુ છે યાર. જો કેરી પડી હોય જ્યાં જો ત્યાં કેરી. તો આ વખતે આપણે મોડા છીએ એટલે કેરી બધી ઉતારી લીધી છે. ક્યાંક ક્યાંક હોય ની જ છે. આ મસ્ત છે જો, બરાબર મસ્ત કેરી પડી છે ને. એક અહીંયા છે. જો આ બધું જંગલ જ છે. આંબા આંબા એટલે જંગલ જેવું જ છે.
જંગલ નથી, આંબાનો બગીચો છે.
દીપડા આવી જાય છે. જો મસ્ત ઝાડ ઉગ્યા છે. મોર બોલે જો. મોગરાની સુગંધ આવે છે ક્યાંકથી. જોજો, માર નથી આવું અહીંયા, મને બીક લાગે છે. ત્યાં નથી જવું, ત્યાં નથી જવું. ના, મને બીક લાગે છે. કાલે શિયાળ હતા અહીંયા જ, બે શિયાળ હતા. મોર બહુ જ હોય છે અહીંયા, જ્યાં જોવો ત્યાં મોર. દીપડાની બીક લાગે, દીપડા હોય છે અહીંયા.
હવે આગળ નથી જવું, હું નહીં આવું.
હું તો જઈને આવ્યો આખા બધે સવારમાં 5 વાગ્યા.
ના જવાય.
શું કે ના જવાય? કાંઈ ન.
ના, તમે ભલે ગયા, મને બીક લાગે. કાલ શિયાળ અહીંયા જ હતા. મોર ક્યાં ગયા? બોલે તો છે.
મોર બોલે.
સ્વિમિંગ પુલ છે અહીંયા. નથી જવું, નથી જવું, પાછા આવો. આ કેવા આંબા છે, સાવ નીચે જ. ગઈ વખતે આવ્યા ને ત્યારે છેક સુધી બધે ફેર્યા હતા આખા ઓલામાં. મસ્ત વાતાવરણ છે, પણ છે ને ગરમી છે. વરસાદની ઓલી હોય ને તૈયારી, એ ટાઈપનું વાતાવરણ છે. આ બાજુ આવતા રહ્યો ને મને જ બીક લાગે. જો સ્વિમિંગ પુલે આવી ગયા છે. જો લી નાની બેબી બધાય પાસે જાય છે, મજા આવે છે ને બધાય સાથે. પક્ષી સરસ બોલે છે અત્યારમાં જ. અત્યારમાં તો કોઈ સ્વિમિંગ કરતા નથી, કેમ કે બધાને નીકળવાનું હોય અત્યારમાં.
જો.
એને ઇંગ્લિશ જ સમજાય છે ખાલી, ગુજરાતી નથી સમજાતું.
આ અમેરિકા છે છોકરી ને.
હા, અમેરિકાથી, એટલે એને નથી સમજાતું ગુજરાતી. સ્વિમિંગ પુલમાં નાયા નહીં, પણ ખાલી પંપ તો ચલાવી. ચાલો સ્વિમિંગ કરવા.
છબછબિયા કરવા.
છબછબિયા સ્વિમિંગ નહીં. કાલે બધા નાયા હતા, પણ અમે નતા નાયા.
મજા આવી ગઈ હતી નાવાની.
સારું છે, મજા આવે નેચરલ વાતાવરણમાં. સિટીની ભીડ ભાડમાંથી અહીં છે ને મજા આવે ને. તમારે ત્યાં જ રહેવા આવવું છે? એમને અહીં રહેવા આવવું છે?
મજા આવે.
એમને ક્યાંય મજા આવે છે.
કંઈક અહીંયા ગોતી લ્યો નોકરી અને અહીંયા આવતા રહ્યો. પછી અમે આવશો દર વેકેશનમાં, દર વેકેશન આખું અહીંયા આવતા રહેશો, એવું કરશો. કેમ કે અમારે ત્યાં રહેવું જ પડે, છોકરાને ભણાવવાના હોય એટલે. તમે અહીં નોકરી કરજો ને અમે રહેશું અહીંયા. આ ફાર્મમાં કોણ કોણ આવી ગયા ને એ મને કમેન્ટમાં કહેજો, જે લોકો આવ્યા હોય ને, અને કેવી મજા આવે ને એ કહેજો.
અમારો વિડીયો જોઈને આવ્યા હોય ને તો જરૂરથી કહેજો.
હા, અમારો વિડીયો જોઈ અને આ ફાર્મમાં એટલા બધા કસ્ટમર આવ્યા છે ને, બહુ જ. ગયા વર્ષે તો અમે આવ્યા ને ત્યારે અમારી હાજરીમાં જ 4થી 5 ફેમિલી હતા કે વિડીયો જોઈને આવ્યા હતા. એ ભાઈ કહેતા હતા કે એટલા બધા લોકો તમારા વિડીયો જોઈને આવે છે ને કે તમારા વિડીયોમાં છે ને નેચરલ બધું બતાવ્યું હોય છે કે અહીંયા કેવી મજા આવે છે. લોકોને પાછા કે આવીને કહેતાય હોય છે એના કે નિશાબેને વિડીયોમાં જેવું બતાવ્યું હતું ને એવું જ અહીંયા બધુંય ફૂડ એવું મળે, મજા એવી આવે. એટલે કંઈ ખોટું નથી હોતું એમ, જે બતાવ્યું હોય ને સાચું હોય બધી. અને આપણે આ ફાર્મના ઓનર છે એમની સાથે આપણે હમણાં મુલાકાત લેશું, બધાને મુલાકાત કરાવશું હમણાં નીકળવા ટાઈમે. અત્યારે તો હજી બધા ફ્રેશ થાય છે, તૈયાર થાય છે, નાસ્તો કરશું પછી. ચાલો, સામે મોર છે મસ્ત, બતાવજો. મોર એટલા બધા હોય છે ને અહીંયા મજા આવે જોવાની. સામે મોર છે, અહીંયા જોઈ છે 3-4 મોર છે ને, મસ્ત બોલતા હોય. ચાલો, જેની એને લીધું છે, જો આવે એને માથું ઓળી દઉં. ટેન્ટમાં ગઈ, એને માથું ઓળાઈને તૈયાર કરી દઈએ, પછી નાસ્તો કરવી અને પછી નીકળીએ. કોઈ કહે છે તુલસી શ્યામ જવું છે, કોઈ કહે છે જુનાગઢ જવું છે, સગર બાગ ને બધું જોવા. ચાલો, તૈયાર થઈ ગયા છે આ લોકો, માથું ઓળાઈ દેવું. જો આમને એમનો નાસ્તો લઈ લીધો છે, કોઈની રાહ ન છો એટલે. શું છે?
ઉપમા છે, દહીં છે અને આને શું કહેવાય, રાણી આવે આલુ પરાઠા.
આલુ પરાઠા. અમે હમણાં બતાવશું શું શું નાસ્તો છે. ચાલો, બધા નાસ્તો કરવા જાય છે હવે. મજા આવી? એને બહુ જ ભાવે આલુ પરાઠા. જો આલુ પરાઠા છે, ઉપમા, દહીં, ચટણી છે, માખણ, અથાણા અને ચા, એ બધાએ લઈ લીધો છે. કેવા છે આલુ પરાઠા?
સરસ ટેસ્ટ.
મજા આવી?
જોરદાર.
જોરદાર મજા આવી.
હમ.
જો બધાએ લઈ લીધું છે. ચાલો હું લઈ લઉં. ચાલો ચા નાસ્તો કરવા. જો મસ્ત દહીં લઈ લીધું છે, આલુ પરાઠા, ઉપમા, આ ચટણી બહુ સરસ છે લસણની અને આ ગ્રીન ચટણી, ચા છે. હાલો બધા ચા નાસ્તો કરવા.
જોઈએ છે કંઈ? લેને થોડુંક. પરોઠો લાવું કે દહીં લાવું?
કઈ નથી લાવ્યું.
મજા આવશે.
પૂછ્યું ને એટલે thank you. નાસ્તો કરી લીધો અને હવે બેસીશું ઘડીક વાર, હિંચકા ખાઈશું. હજી આપણે ચેકઆઉટ કરવાની વાર છે. વહેલા ઉઠી ગયા હતા. પછી અહીંયા સવાર સવારનું વાતાવરણ હોય ને એ જ બહુ મજા આવે. પહેલી વાર આવ્યા ને ત્યારે અમને આ રૂમ આપ્યા હતા અને આ વખતે એવું છે બધું બુક જ હતું કે આ લોકો સવાર વહેલા સફારીમાં ગયા લાગે છે એટલે લોક માર્યા છે. અમારે સવાર વહેલા 5 વાગ્યાનો ટાઈમ આવ્યો હતો ગઈ વખતે સફારીમાં જવા માટે. તો બધા હિંચકા ખાઈશ.
મને ફરીથી.
હવે ન જવાય, એમાં આપણે નીકળવાનું છે બીજી વાર. હવે તો નીકળવાની થોડીક વાર છે, સામાન તો બધો ચડાવવી છે, થોડીક વાર છે હજી. ત્યાં કીધું થોડાક અહીંયા ફોટા પાડી લઈ, વિડીયો શૂટ કરી લઈ. ત્યાં વેલ બહુ જ સરસ છે, બધાની ડાળખી આપણે લઈ જાવી, બહુ ફૂલ આવે એમાં. અને અહીંયા સરસ મજાનું મહાદેવનું મંદિર છે. જો મારી મમ્મી દર્શન કરવા ગયા. ગયા વર્ષે આરતી સરસ થતી હતી ત્યાં. અને અહીંયા ગાર્ડન છે સરસ. અને આજનું વાતાવરણ તો જો વરસાદ આવવાની તૈયારી છે, મજા આવે. એટલે આવું વાતાવરણ હોય ને તો સારું લાગે. જો પાણી છલકાઈ ગયું છે. ગાર્ડન કર્યો છે. જો અહીંયા પાછે ચોમાસું હોય ને તો અહીંયા નદી જાય. આ ચોમાસામાં આવ્યા હોય ને તો બહુ જ મજા આવે. નદીના કિનારે જ છે આ ફાર્મ હાઉસ. જો ચોમાસામાં આવ્યા હોય ને તો આ નદી ભરેલી હોય. જો આ રીતે આ વચ્ચે બ્રિજ છે અને અહીંયા બારે મંદિર. મસ્ત છે વાતાવરણ તો જો એકદમ હમણાં વરસાદ તૂટી પડશે એવું છે. અને હવે આપણે અહીંથી જવું છે, નક્કી કર્યું કે જુનાગઢ જઈ અને ત્યાં છોકરાઓને સક્કરબાગ અને ઉપરકોટ નવું બન્યું, રિનોવેશન થયું, પછી આપણે જોયું નથી, તો કીધું ત્યાં આપણે જઈ આવી. હાલો તો દર્શન કરી લઈ પહેલાં અને પછી હવે થોડીક વાર પછી નીકળવાનું છે.
જો વાવાઝોડું આવ્યો ને વરસાદ ચાલુ થયો. અંદર આવતા રહ્યા અમે, નીકળવાની તૈયારી જ કરીએ છીએ ત્યાં વાવાઝોડું આવ્યું. કેરી પડશે હો કેવી હવે. જો અહીંયા ઝાડખા પડ્યા રાવણામાંથી. આ મોટો રાવણાનું ઝાડ છે. જો કેટલું સરસ વાતાવરણ થયું છે, મસ્ત મજા આવે એવું. ઠંડો ઠંડો પવન થઈ ગયો છે મસ્ત. જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અંદર આવતા રહ્યા થોડીક વાર, હજી નીકળવાનું જ હતું. અમને કે મને વરસાદમાં નાહવાનું મન થઈ ગયું છે.
મારે નાવું છે. કોને વરસાદમાં નાવાની મજા આવે?
તો જાઓ જાઓ
હું ને જેની બે ના.
જાઓ જાઓ. જો મસ્ત વરસાદ આવ્યો એટલે આ વખતે આપણે ચોમાસાનું અહીંયા વાતાવરણ કેવું હોય ને એ જોવા મળી ગયું, મસ્ત છે.
તો મિત્રો, અમારે નીકળવું હતું અત્યારે અને જોરદાર વરસાદ ચાલુ થયો છે. જો આ બધા બેઠા બેઠા વરસાદની મજા માણી રહ્યા છે. જો છોકરાઓ એની રીતે મજા કરે છે. એમાં ચાની ચુસ્કી લે છે. જો.
મજા આવે જેવો વરસાદ આવે જો, અને ગરમ ગરમ ચા પી કેવી મજા આવે. બહુ આવ્યો જો વરસાદ. જો નીકળી ગયા છે હવે, બધાય ગાડીમાં બેસી ગયા છે. વરસાદ તો ચાલુ જ છે હજી, પણ થોડોક ધીમો પડ્યો. જો મસ્ત વાતાવરણ થઈ ગયું, પણ ઠંડુ. સવારની જોરદાર ગરમી હતી, અત્યારે હવે ઠંડક થઈ ગઈ મસ્ત. મજા આવી ને તમને? તમારે તો અહીંયા જ રહેવું હતું કા? અહીંયા મજા આવે છે, એટલો ટાઈમ રહીને એટલો ટાઈમ હજી રોકાવાનું મન થાય. હવે એક વખત
કાંઈ નહીં, તમે થોડાક દિવસ રહ્યો ને એટલે તમને પાછું રાજકોટ યાદ આવી જશે.
એ તો યાદ આવી જ જાય.
બધા ખોટા છે.
આ તો કુદરતી વાતાવરણમાં મજા આવે. પાછા એક વખત શિયાળામાં આવવું છે હવે.
જુનાગઢ ને
હા, જુનાગઢ.
જુનાગઢ જવા દો ભાઈ. ઉપરકોટ. હાલો ઉપરકોટ.